ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે. ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે સહાય પેકેજ. આજે રજા હોવાથી સહાય પેકેજ જાહેર થવાની શક્યતા ઓછી છે. જો કે આવતીકાલે સહાય પેકેજ જાહેર કરી દેવામાં આવશે તેવું પૂરેપૂરી શક્યતા સેવવામાં આવી રહી છે. ખેડૂતોને અન્યાય ન થાય તેવું પેકેજ જાહેર કરવામાં આવશે. ખેડૂતોને ઐતિહાસિક રાહત પેકેજ આપવાની તૈયારી છે. ઇતિહાસમાં ક્યારેય ન અપાયું હોય તેટલું મોટું પેકેજ આપવામાં આવશે. આ રાહત પેકેજ માટેના નિયમો અને અન્ય કામગીરી લગભગ પૂર્ણ થઈ ગઈ છે. એસડીઆરએફના નિયમથી અલગ જઈ વિશેષ પેકેજ જાહેર કરશે સરકાર. રાજ્ય સરકારે અન્ય રાજ્યોના રાહત પેકેજનો પણ અભ્યાસ કર્યો છે અને તેનો અભ્યાસ કરીને તે જ રીતે તેની તર્જ પર ગુજરાતમાં પણ સારું એવું રાહત પેકેજ જે ખરેખર ખેડૂતોને રાહત આપનારું હોય તેવી તૈયારીઓ હાલ તો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. તો પૂરા ગુજરાતમાં ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે આખરે રાહત પેકેજ ક્યારે જાહેર કરવામાં આવે, કેમ કે ખેડૂતોને માઠું નુકસાન આ માવઠાના કારણે. વધુ માહિતી સાથે અમારી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. હેતલ, સીધા આપની પાસે, રાહત પેકેજ જલ્દીથી જાહેર કરવામાં આવશે સરકાર સતત કહી રહી છે. જો કે ફોડ નથી પાડવામાં આવ્યો કે ક્યારે જાહેર થશે. આજની વાત હતી, હવે આવતીકાલ ઉપર વાત ગઈ છે. શું કઈ માહિતી અંદરથી સામે આવી રહી છે હેતલ?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે આજે દેવ દિવાળી છે, એટલે સ્વાભાવિક છે કે ખેડૂતોથી માંડીને તમામને એવી આશા હતી કે કુદરતે દિવાળી બગાડી છે ખેડૂતોની, તો રાજ્ય સરકાર ખેડૂતોની દેવ દિવાળી સુધારશે. એટલા માટે એક શક્યતા આજની હતી. ગઈકાલે પણ મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને આ અંગેની મેરેથોન બેઠક કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક જે જોવા જઈએ તો સીધી રીતે કૃષિ વિભાગે જે સર્વેની કામગીરી છે એ પૂર્ણ કરી લીધી છે. સર્વેનો રિપોર્ટ પણ કૃષિ વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યો છે અને હવે આ સમગ્ર મામલો જે છે એ કૃષિ એક ઐતિહાસિક પેકેજ ગુજરાત સરકાર ખેડૂતોને આપવા જઈ રહી છે, ત્યારે મહેસૂલ વિભાગમાં અત્યારે ફાઇલ આવી હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે જે પ્રકારનું નુકસાન ખેડૂતોને થયું છે, કૃષિ વિભાગ દ્વારા સર્વે રિપોર્ટ છે, એ રિપોર્ટ પ્રમાણે સરકારી નિયમો પ્રમાણે હવે મહેસૂલ વિભાગના પાલામાં છે. મહેસૂલ વિભાગ જે પ્રકારની ખેતીની જમીન છે એમાં જે પ્રકારનો સર્વે આવ્યો છે એની ક્રોસ ચકાસણી કરી રહી છે અને ત્યાર પછી એ ફાઇલ છે એ નાણાં વિભાગમાં જશે. નાણાં વિભાગમાં આખરી મંજૂરી આપ્યા બાદ સરકાર એ પેકેજની સત્તાવાર જાહેરાત કરશે. ચોક્કસ જે પ્રકારે સરકારના સૂત્રોમાંથી માહિતી મળી રહી છે એ પ્રમાણે જોવા જઈએ તો રાજ્ય સરકારે અત્યાર સુધી ક્યારેય ન આપ્યું હોય એટલું ઐતિહાસિક પેકેજ સરકાર ખેડૂતોને આપવા જઈ રહી હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. જ્યાં સુધી સવાલ છે કે પેકેજ ક્યારે, સ્વાભાવિક છે કે આજે આમ રજા છે, પણ રજાના દિવસે પણ મહેસૂલ અને કૃષિ વિભાગના કેટલાક અધિકારીઓની કામગીરી ચાલુ રાખવામાં આવી હોવાની પણ જાણકારી મળી રહી છે. આ સમગ્ર મામલા પર મુખ્યમંત્રી સીધી રીતે નજર રાખી રહ્યા હોવાની પણ વિગતો છે. એટલે એવું કહી શકાય કે મોટા ભાગે આજે નહીં તો આવતીકાલે આ રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવશે એવી પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે હેતલ.
તો આપ જુઓ, ખેડૂતોમાં આનંદ અત્યારે છવાયેલો છે, કેમ કે રાજ્ય સરકારે કહ્યું છે કે અમે તમારી પડખે છીએ અને કટિબદ્ધ છે સરકાર, ખેડૂતોને જલ્દીથી રાહત પેકેજ આપવામાં આવશે. સવાલ એ છે કે હવે આ રાહત પેકેજ ક્યારે જાહેર થશે અને શું આ રાહત પેકેજ ખરેખર ખેડૂતોને રાહત આપનારું હશે કે કેમ?